કા વિજુ?
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું તો વરસ આવ્યું છે, કઈ પાણી પાણી થઈ ગયું છે.
અરે આ લીલવાણી થઈ છે તો હવારમાં વેલી વાડી આવી ગઈ, ઢોરને મૂક્યા મોકરા, ઢોર સરવા વઈ ગયા ને મેં પછી વાહિદા કર્યા ને ફરજા સોખા કર્યા ને પછી ઢોરને બાંધીને પાણી પાઈને મેં કીધું ઘરે જાવ, કાલ પમદી વાવણી નહીં કરવી જોઈએ હવે.
હે કરવી જ પડે ને, પણ જો અત્યારે ઢોરને બાંધતી નહીં. આવું બધું ખાલી 2 મહિના ઢોર ખાય ને તો આખું વરસ ઢોર માંદું ન પડે લે.
પણ આખો દી તો છૂટા મુકાય નહીં ને.
અને આમ જો હું તો છે ને અત્યારે કાંઈ બકાલામાં ખાવ નહીં, લીલોતરી જ ખાધા રાખું. સવારે તાંદરીઓ, બપોરે ટીંડોરા અને હાંજે ઓલા કંટોળા.
કંટોળા તે મારે વાયડે જો ઘીહોળા થયા, ગલકા થયા, કારેલા થયા અને વાડીમાં બકાલું તો મારે ખૂટે જ નહીં કોઈ દી. મારે તો બકાલું એટલું થઈ પડ્યું છે.
હે તે ઓણ તું હું વાવવાની છો?
તમારા દીકરા કહેતા હતા કપા વાવવો છે, તે લગભગ બપોર કોયડે બી લેવા જવાના છે.
કપાસ વવાય કોઈ દી?
એટલે કપામાં હું વાંધો ન્યા, આપણા ખેડૂતમાં ન્યા જાજે ભાગે કપા જ વાવે ને આપણા ગામમાં મારા શેઠે જેટલી જમીન છે બધા કપા વાવે તો હવને હારે રેવાય ને.
હવે ઈ તો બધાય મૂર્ખા છે મૂર્ખા, પણ તુંય શું એના ભેગી સોટી ગઈ છો?
કા
લે કપાસમાં તો તારું ડોહું જેવો કપાસ આવડો આવડો થાય ને એવી તરત અંદર થ્રીફ થવા માંડશે, લીલા સુસિયા થવા માંડશે અને આવડી આવડી તો ઈયરું થવા માંડશે. તારી કપાસનું કાંઈ બજારમાં આવશે નહીં. અને જો જેટલા કપાસ વાવવાના છે ને એની માથે તો દેણું થઈ જવાનું છે.
ઈ હાસી વાત હે હો. પોર આવડા આવડા ઝીંડવા થયા તા ન ભાઈ માલિક ગુલાબી ઈરું થઈ ગયું લ્યો.
હું તો હારી શિખામણ દઉં, બાકી તારું ખેતર, તારી જમીન, તારા પૈસા, તારે જેમ કરવું એમ બાપા. કાલ સવારે મને કાંઈ કહેતા નહીં.
આ ડોહાની ઈ વાત હાસી હો, ગઈઢા માણસને અનુભવ હોય, કપાસમાં હેરાન થઈ જાય. તો મારે તો કપા નથી જ વાવવો, જણને ના જ પાડી દે, ગમે બીજું કરો. હું તો એમ કહું છું કે આજુબાજુમાં મારી બાજુમાં જેટલા ખેતર છે બધાને કહી દો કપા નથી વાવવો. રાજુ બાપાની વાત હાસી છે. ના રે બાપા, મહેનત કરી કરીને મરી.
કઈ ખારું વાવવાની ગણતરી છે હો. તાર બને વેજો મને અસલ મજાનો 22,000 નો ફોન લઈ દીધો. હા
કા કાટલી?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હારું હાલો, આ ઘડીએ કરું ફોન હો.
તે તું 24 કલાક ફોનમાં પડી હોય, કેના ફોન આવે તારે?
કેના ફોન આવે? મારી બેનું ના આવે, તમને ખબર જ છે. મારે ચાર તો બેનું છે, ત્રણ ભાઈઓ છે, તો ભાભીઓ ન મારા હાલચાલ પૂછે?
મારે હાથ છોડ્યું છે, મારા છોકરાને હાથ બેનું થાય ને તો એને કઈ આખો દી ફોન નથી આવતા.
એ છે ને તમારા છોકરાને એની બેન હારે પ્રેમ ભાવ નથી એટલે એને નકરું વાડીઓમાં વાવી રાખો ને રૂપિયા ભેગા કરી રાખો. અમારે એવું નથી. જો તમારા દીકરાએ 22,000 નો ફોન લઈ દીધો, 22,000 નો.
એ હારું બાપા, ફોનમાં વાતો કરો ને મજા કરો, તમે જ પ્રેમનું પૂછડું છો, અમને તો ક્યાં કઈ ખબર જ પડે છે બાપા. હું તને શું કહું છું, તે ઓણ તમે શું વાવવાના છો વાડીમાં?
હા, હું ઓણ તો છે ને અમાર બકાલું વાવવાની ગણતરી છે. તમારા દીકરા કહેતા હતા આજ વખતે બકાલું એ હારું થઈ જાય ને મોહમે હારી છે જો, એટલે એ રૂપિયા માલા માલ માલા માલ.
તે બકાલામાં શું વાવશો?
હે, બકાલામાં છે ને રીંગણા, ટમેટી, મરસી અને ભીંડો.
તારામાં તો બુદ્ધિ છે કે નહીં? તારા ઘરવાળાને તો કઈ ખબર નથી પડતી, તને તો એટલી ખબર પડે ને કે બકાલું નો વવાય.
કા?
લે કા કે આમ જો અત્યારે બકાલાના ભાવ છે બરોબર, તમે બકાલું વાવશો, ગામમાં કેટલાય બકાલું વાવવાના છે અને બધાયનું બકાલું કમ્પ્લીટ થઈ જાહે એટલે બકાલાનો ભાવ હાવ બેહીને હેઠો વયો જાહે અને ઢોરે નહીં ખાય એટલું બકાલું થવાનું છે. ભૂખે મરશો કોઈ ધણીએ નહીં થાય અને તમારું તો માંડ માંડ પૂરું થાય છે. જો બકાલામાં તમે તૂટશો ને તો તમારે તો ખેતર વેચવા પડશે.
ના ના રાજુ બાપા, તો એવું નથી કરવું હો કે બકાલા વેચીને ભૂખે મરાય. કંઈક વિચારવું પડશે મારે, તમારા દીકરાને વાત કરવી પડશે. સારું થયું તમે મને ભેગા થઈ ગયા, સાચી સલાહ આપી, નકર ગામની તો તમને ખબર જ છે, હંધાય પોત પોતાની રીતે વાવી લે અને રૂપિયા કમાઈ લે, અને અમે એના જેવું વાવ.
હે નકટી,
કા હું છે?
ક્યાં ધોઈડી જાસ આવા વરહારાનું?
એ આ જો આ ખડ ઉગી ગયું છે ને, તો ઓલા મજૂરિયાને બોલાવા જાઉં છું કે ભાઈ આ ખડ હરખું કર નાખ, કાઢી નાખ બધું ખડ, એટલે પછી મારે કઈક વાવવું હોય તો ખબર પડે મને.
સાચી વાત છે.
તઈ
તારે ખેતી બહુ જાજી અને આટલા કટકામાં ન વાય તો ક્યાં તારે દુકાળ પડે એમાં તો.
ના હો, વાવવું તો પડે જ, આટલો કટકોય જાવા ન દેવાય બાપા.
હે ઠીક, તો આ વખતે હું વાવવાની છો તું?
તઈ આ વખતે મગફળી વાવવાનો વિચાર છે.
મગફળી?
હા હો, મગફળી.
લે બોલ, કાંઈ નહીં મગફળી.
લે, ગયે વખતે મારે બહુ રૂપિયો વૈધો તો મગફળી વાવી તી તે, એટલે મને એમ થયું કે આ વખતે હું મગફળી જ વાવું.
તારી તો બુદ્ધિ ક્યાં ગઈ છે કાંઈ ખબર નથી પડતી.
કા?
જ્યાં વખતે મગફળી બધાએ વાવી હતી ને તે બધાય વેપારીએ ગોડાઉન ભરી નાખ્યા છે.
હા હા,
ક્યાંય મગફળી રાખવાની જગ્યા નથી. બરોબર મગફળી થાહે અને મગફળીનો ભાવ ઉતરીને હેઠો તરિયામાં જવાનો છે.
એ હાસી વાત.
સાચી જ વાત હોય ને, હું કોઈ દી ખોટું બોલું છું? અને જો કારી મજૂરી કરી આપણે બધાય, અને તું તો કેટલા મજૂર રાખ, તારે કેટલી ખેતી, અને ઈ બધી ખેતીમાં તું મગફળી વાય અને બજાર ટાણે ભાવ આવે નહીં તો જો તારે વાંધો ન આવે, તું તો હિંમતવાળી. તારો ઘરવાળો મગજનો હાવ મોરો નહીં, આ કેસેટ એના મગજમાં ચડી જાય તો એ તો ગાંડો થઈ જાય. અને એક તો તમે મગફળીમાંય તૂટો અને દવાખાનામાંય તૂટી પડો. જો હું તો હાચી શિખામણ દઉં, બાકી તું મગફળી વાય તોય તારું ખેતર છે, મગફળી વાય તોય તારી વાડિયું છે, તને જેમ મજા આવે એમ હો. હું તો માણાને હાચી શિખામણ દઉં. જો.
આ રાજિયા ડોહાની વાત એક જોતા તો વિચારવા જેવી છે હો. પારે હાળે જો આ મગફળી જો વાવું અને જો ખોટ આવે તો આપણે હેરાન થઈ જઈએ ને. નથી વાવવી મગફળી. હાલો, અને હજુ તો ગામમાં બીજા 2-3 જણ વાવવાના છે, મારી પાસે વાડી છે, એ લોકોને ના પાડી આવું કે તમે મગફળી નો વાવતા. હે.